હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું.
આજે આપણે બનાવીશું પંચરત્ન દાળ ઢોકળી. દાળ ઢોકળી તો તમે બધાએ ખૂબ જ ખાધી હશે, પણ આજે આપણે એક થોડી નવું નવો ટ્વિસ્ટ આપીને એક રેસીપી બનાવવાના છીએ, તે છે પંચરત્ન દાળ ઢોકળી, જે તમે એકવાર બનાવશો તો બીજી દાળ ઢોકળી બનાવવાનું ભૂલી જશો. આનો ટેસ્ટ એટલો સરસ હોય છે કે તમે વારંવાર બનાવશો. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
હવે પંચરત્ન દાળ ઢોકળી બનાવવા માટે મેં અહીંયા પાંચ જાતની દાળ પલાળીને રાખી છે. તે કઈ કઈ દાળ લીધી છે ને કેટલી દાળ લીધી છે એ તમને હું આગળ વિડીયોમાં બતાવીશ. ત્યારબાદ મેં અહીંયા સૂકા મસાલા લીધા છે. લીમડો છે, તેજપત્તા છે, સૂકા લાલ મરચાં, તજ, લવિંગ અને સ્ટાર ચકરી એટલે કે બાદિયા. ત્યારબાદ લીધું છે લીંબુ, અજમા, ધાણા જીરું, રાઈ, હિંગ, જીરું આખું વઘાર માટે, ટમેટાં ઝીણા સમારેલા, ખાંડ, મીઠું, આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને હળદર. ત્યારબાદ લીધો છે ચણાનો લોટ અને ઝીણો ઘઉંનો લોટ, એ મેં ઢોકળી બનાવવા માટે લીધો છે. આ પંચરત્ન દાળ ઢોકળી છે એને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા એક ચમચી જેટલો આચાર મસાલો પણ લીધો છે. તો દાળ બનાવવા માટે સૌથી પહેલાં મેં તુવેરની દાળ જે છે તે અડધી વાટકી લઈ લીધી છે. અડદની દાળ એક મોટી ચમચી, ચણાની દાળ એક મોટી ચમચી, એક મોટી ચમચી મગની ફોતરા વગરની દાળ અને એક મોટી ચમચી મસૂરની દાળ. એટલે કે આ પાંચ દાળનો ઉપયોગ થશે. તુવેરની દાળ વધારે આવશે, બાકી બધી ઓછી આવશે. તો આ બધાનું માપ ટોટલ આ એક મોટી વાટકી જેટલું થશે. તો તમે જોઈ શકો છો કે એક વાટકી જેટલી ટોટલ મેં અહીંયા દાળ લીધી છે. હવે આ દાળને આપણે સારી રીતે ધોઈ અને પલાળી લેવાની છે. એના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે બધી દાળ મિક્સ કરી લેવાની છે આ રીતે. હવે તેમાં એકદમ સાફ પાણીથી આપણે ધોઈ લઈશું અને હવે ચોખ્ખું પાણી નાખીએ આપણે તેને અડધી કલાક પલાળવા માટે રાખી દઈશું. જો તમારી પાસે ઓછો ટાઈમ હોય તો બે સીટી વધારે લગાવી લેવી. મેં અહીંયા એક કુકર મૂકી દીધું છે, તેમાં આપણે દાળ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બધી જ દાળનો અહીંયા મેં ઉપયોગ કર્યો છે. અને ત્યારબાદ આ જ બાઉલમાં આપણે એક કપ જેટલું હજી પણ પાણી ઉમેરી દઈશું. એટલે ટોટલ મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે અને દાળને આપણે બાફવા માટે મૂકી દઈશું.
અને દાળ બફાઈ જાય ત્યાં સુધી આપણે ચાર સીટી કરી લઈશું. મારે અહીંયા ચાર સીટી લગાવી લીધી છે અને તમે જોઈ શકો છો કે દાળ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને પીસી લઈશું. દાળ પીસાઈ ગઈ છે. આપણે થોડું પાણી પાછળથી ઉમેરીશું, કેમ કે ઢોકળી જો આમાં નાખીશું તો એકદમ થીક થઈ જશે અને સારી નહીં બને, એટલે આપણે પાછળથી થોડું પાણી ઉમેરીશું. હવે તેમાં હું અહીંયા એક વસ્તુ મારે થોડી રહી ગઈ હતી, તે છે સિંગદાણા. તો હું અહીંયા બે ચમચી જેટલા સિંગદાણા પણ ઉમેરી દઉં છું. સિંગદાણા પણ આ રીતે ઉમેરશો તો પણ સરસ બફાઈ જશે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તેનો વઘાર કરવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ થોડી તતડે એટલે અડધી ચમચી જેટલું જીરું. ત્યારબાદ આપણે જે સૂકા મસાલા છે, ચાર ચકરી, લવિંગ, મરચાં, તજપત્તા, તજ ને લીમડાના પાન. ત્યારબાદ આપણે ચપટી એક હિંગ ઉમેરશું ને આ બધું થોડું થઈ જાય એટલે આપણે તેમાં ટમેટાં ઉમેરી દઈશું. ત્યારબાદ તરત જ એક ચમચો દાળ ઉમેરી ને આ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. બધાની વઘારવાની રીત અલગ અલગ હોય છે, તો મેં અહીંયા આ રીતે થોડું પાણી ને દાળ ઉમેરી ત્યારબાદ હું તેમાં બધા મસાલા કરું છું. તો આમાં આપણે અત્યારે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર અને એ જ પ્રમાણે આપણે તેના બીજા મસાલા એટલે કે લાલ મરચું પાવડર, આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે એટલે લાલ મરચું તમે તમારી ઈચ્છા મુજબ ઓછું વધારે ઉમેરી શકો, અને ગરમ મસાલો
એકવાર મિક્સ કરી લેવું.
તેમાં સ્વાદ અનુસાર મીઠું. મીઠું આપણે દાળ બાફતી વખતે ઉમેર્યું નથી એટલે તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો. અને દોઢ ચમચી જેટલી ખાંડ. આપણે ગુજરાતીઓ એટલે ખાંડ વગર તો ચાલે જ નહીં. હવે આપણે આ સારી રીતે મિક્સ કરી લઈશું. હું દાળનો વઘાર હંમેશા આ રીતે જ કરું છું, જેથી મસાલા બળતા પણ નથી અને સરસ ચડી પણ જાય છે. જો મસાલા સરસ મેલ્ટ થઈ ગયા છે અને એકબીજા સાથે ભળી ગયા છે, તો હવે આપણે તેમાં બનાવેલી દાળ ઉમેરી દઈશું.
અને ત્યારબાદ તેમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવું કમ્પલસરી છે, કેમ કે આપણે ઢોકળી નાખશું તો દાળ બધી ઢોકળીમાં ચૂસાઈ જશે, તો એકદમ ઘાટી થઈ જશે, તો પરફેક્ટ નહીં બને. એટલે આપણે અહીંયા એક કપ જેટલું પાણી ઉમેરવું પડશે. તો હવે દાળને ધીમે ધીમે ઉકળવા દઈશું. તેમાં ધાણા જીરું ઉમેરી દઈશું અને હવે સારી રીતે આપણે તેને ઉકળવા દઈશું. અહીંયા લીંબુ નાખવાનું મારે બાકી છે, એ થોડી દાળ ઉકળે પછી આપણે લીંબુ ઉમેરીશું. હવે આપણે એક કપ જેટલો ઘઉંનો ઝીણો રોટલીનો લોટ આવે છે એ લઈ લીધો છે. ત્યારબાદ એક ચમચી ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ એક ચમચી જેટલા અજમા લીધા છે, જેને આપણે મસળીને લેશું. મીઠું આપણે સ્વાદ અનુસાર, લાલ મરચું, થોડી હળદર, થોડો ગરમ મસાલો અને થોડું એક ચમચી જેટલું તેલ. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી તેનો એક મીડિયમ લોટ તૈયાર કરી લઈશું. તો આપણે આ લોટ બાંધીને તૈયાર છે. હવે તેમાં આપણે થોડું તેલ ઉપર નાખી સારી રીતે મસળી લઈશું અને આને આપણે બે મિનિટ સુધી રાખી દઈશું. તો બે મિનિટ પછી મારો લોટ સરસ કૂણાઈ ગયો છે, તો આપણે તેમાંથી ઢોકળી બનાવી લઈશું. તો ઢોકળી બનાવવા માટે હું આમાંથી બે લુવા તૈયાર કરી લઈશ આ રીતે, અને તેને આપણે રોટલીની જેમ વણી લેવાનું છે. તો આપણે તેને કોરા લોટમાં આ રીતે બોળી અને વણી લઈશું. સારી રીતે પાતળી એવી આપણે રોટલી વણી લઈશું આમાંથી. તો અહીંયા મારી રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે, તો હું તેના કાપા પાડી લઉં છું આ રીતે. તમને જે પસંદ હોય તે મુજબ તમારે કાપા પાડવા, તમે ચોરસ કે ગમે તેવા પાડી શકો. ડાયમંડ શેપમાં કટ કર્યા છે. અને હવે આ કટ કરેલી રોટલીને આપણે દાળ જે ઉકળી રહી છે તેમાં ઉમેરી દઈશું. આ રીતે તેમાં ઉમેરતા જઈશું અને હળવા હાથે મિક્સ કરી દઈશું. હવે એ જ મુજબ આપણે બીજી રોટલી પણ બનાવી લઈએ દઈશું. તમે જોઈ શકો છો કે કેટલા પતલા મેં પીસ બનાવ્યા છે. મેં જાડી નથી રાખી બિલકુલ, જેથી ફટાફટથી ચડી જશે.
અત્યારે ભેગી લાગી રહી છે, પણ બનશે ત્યારે એકદમ છૂટી જ બનશે સરસ. દાળ સરસ ઉકળી જાય એટલે આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને છેલ્લે દાળને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલો અથાણાનો મસાલો યુઝ કરીશું, જેથી આ પંચરત્ન દાળનો ટેસ્ટ એટલો સરસ આવશે કે તમે ખાતા જ રહી જશો. તો તમે જોઈ શકો છો કે Dhokli કેટલી સરસ પાકી ગઈ છે અને એકદમ સાથે એકબીજાને ચોટી નથી ને આવી રીતે અલગ અલગ સરસ બની છે. તો હવે તેને આપણે પાંચ મિનિટ ઉકાળીશું. Dhokli એકદમ સરસ ચડી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો દાળ અહીંયા આપણી ઉકળી ગઈ છે અને Dhokli પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ રીતે આપણી Dhokli બની ગઈ છે અને કેટલી સરસ લાગી રહી છે. Dhokli આપણી તૈયાર છે, તો તેને આપણે ઉતારી લઈશું અને એક પ્લેટમાં લઈ તેને આપણે સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે Dhokli કેટલી સરસ લાગી રહી છે. તો આપણે તેને એક પ્લેટમાં લઈ સર્વ કરીશું. તમને જો Dhokli વધારે પસંદ હોય તો થોડી વધારે પણ બનાવી શકો, પણ Dhokli વધારે બનાવવાથી એકદમ ઘટ્ટ થઈ જશે દાળ અને દાળનો ટેસ્ટ સારો વધારે નહીં આવે. તો આટલી જ Dhokli ઇનફ છે દાળ ઢોકળી માટે. આપણે તેના પર ધાણા ઉમેરી દઈશું આ રીતે. બાકીના ધાણા આપણે બીજી દાળ ઢોકળીમાં પણ ઉમેરી દઈશું. તો તૈયાર છે સરસ મજાની પંચરત્ન દાળ ઢોકળી, જે તમે એકવાર બનાવશો તો વારંવાર આ જ રીતે દાળ ઢોકળી બનાવશો. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ મારી રેસીપી. તો અહીંયા તમે આ દાળ ઢોકળીને પાપડ, આચાર, સલાડ કોઈ પણ સાથે પીરસી શકો.
તો તૈયાર છે મારી પંચરત્ન દાળ ઢોકળી, જે તમે પણ જરૂરથી ટ્રાય કરજો આ મારી રેસીપી અને તમે જણાવીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી તૈયાર થઈ ગઈ છે.
તો ફરી મળીએ નવી રેસીપી સાથે.